આ બાબતનો પ્રશ્ન છે કે આવી ખોટી કામગીરી કે ખોટી કાર્યવાહી ન થવી તો કઈ રીતે ચાલશે તમે જે સામે પડે એની વિરુદ્ધ અગણિત ગુના દાખલ કરો એનકેન પ્રકારે તંત્રનો દુરુપયોગ કરો એના વિરુદ્ધ ગુજસીટોક દાખલ કરો અને કોઈની કાર પૂર્ણ કરો પિયુષ રાદડિયા જે તમારા તમે કહી રહ્યા છો કે જે ત્યાં આગળ પાટીદાર આગેવાન છે એમને પણ માર મારવામાં આવ્યો તો બસ આઉટ ઓફ વે છે સિસ્ટમ થી આઉટ ઓફ કંટ્રોલ છે અને કોઈ પણ ઉચ્ચ અધિકારીઓની

હવે હર્ષ સંઘવીને મળીને આવ્યા છે ગોંડલ ને મિરઝાપુર સાથે તુલના તેમને કરી હતી અને કાયદો અને વ્યવસ્થા ગોંડલમાં લાગુ નથી પડતા તેવી વાત પણ જે રીતે સામે આવી હતી અને હર્ષ સાથે સાથે મુલાકાત અલ્પેશભાઈ સૌથી પહેલો સવાલ તો એ છે કે ગૃહમંત્રીએ શું કીધું આખી બાબતે કારણ કે ગોંડલના મુદ્દે તમે મુલાકાત કરી હતી તમે પોતે ગોંડલ ગયા હતા પણ તમને ત્યાં આગળ પ્રવેશ માટે ખૂબ તમારે ત્યાં આગળ સંઘર્ષ કરવો પડ્યો હતો છેલ્લા પાંચેક દિવસથી જે ઘટના જોઈએ છે એ વ્યક્તિને તમે પકડો છો રિમાન્ડ લ્યો છો ધરપકડ કરો છો એનો અમને કોઈ વાંધો જ નથી પરંતુ જે વ્યક્તિનું એફઆરઆઈમાં નામ નથી જે વ્યક્તિ એની સાથે કઈ કનેક્શન નથી જે વ્યક્તિને આ ઘટના સાથે કોઈ કનેક્શન નથી એ વ્યક્તિનો રોલ શું તો કે અમારી સાથે છે અમારા મિત્ર છે મારી સાથે ગોંડલ ન્યાય યાત્રામાં હતા પોતે વિશ્વ હિન્દુ પરિષદ ગોંડલના અધ્યક્ષ છે એનું આમાં નામ ખોલે છે ખોટી રીતે એની સંડોવણી કરે છે મદદગારીનો રોલ બતાવે છે માત્ર ને માત્ર ત્યાંના જયરાજભાઈના કહેવા પ્રમાણે પોલીસ આખું તંત્ર ચલાવે છે તો મારો સવાલ જ એ છે અને અમે પણ જે ગૃહ રાજ્ય મંત્રીને મળ્યા ત્યાં પણ અમે આ જ વિગતો મૂકી છે કે તમે જે વ્યક્તિનું આરોપીમાં નામ નથી એનું ચોક્કસ વ્યક્તિને કહેવાથી પોલીસ શા માટે ઇન્વોલ્વમેન્ટ કરે છે એના ધંધા પર જાય છે એના ભાગીદારોને હેરાન કરે છે એના ઘરે હેરાન કરે છે એના ગ્રુપ બોલાવે ખોટે ખોટા નિવેદનો લઈ છે તો આખી ઘટના અલગ છે કે ભાઈ એક વ્યક્તિ વિરુદ્ધ એક વ્યક્તિએ એ વિડીયો બનાવ્યો તો જેને વિડીયો બનાવ્યો છે જે બેફામ બોલ્યા છે એના વિરુદ્ધ તમે એક્શન લ્યો તપાસ કરો કોઈ વાંધો નથી પણ બીજી વ્યક્તિઓને શા માટે એમાં સંડોવો છો અને એને તમે એસોલ્ટ કરો છો એની સાથે મારામારી થાય છે અને તમે સમયસર ભોજન નથી આપતા મેડિકલ ટ્રીટમેન્ટ ત્રણ ત્રણ દિવસ સુધી નથી મળતી એ તો છોડો આરોપી એમ કહે છે કે મને કોર્ટમાં રજુ કરો મારે જામીન નથી લેવા તો પોલીસ જાતે જામીન ભરી દે છે કઈ રીતે ચલાવે છે અને દરેક અલગ અલગ પોલીસમાં જામીન થાય એટલે બીજી પોલીસ પકડી પકડીએ એ પણ એના જામીન થાય એટલે ત્રીજા પોલીસ સ્ટેશનથી લઈએ ત્રણ દિવસ પછી જ્યારે એને ખબર પડી કે અમે આજે ગૃહ રાજ્ય મંત્રીને મેળવવાના છીએ એટલે તત્કાલ ધોરણે એને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે હજી એ hospital માં છે તો ફરીથી પાછી હજી એક ગુનામાં એક પોલીસ લઈ જવા માગે છે તો આ કઈ રીતે તંત્ર ચાલશે આવી રીતે કોઈ વ્યક્તિને વ્યક્તિગત દુશ્મનાવટથી પોલીસ ખાખીની આડમાં જે આખો ગોરખ ધંધા ચલાવી રહી છે એ સાંખી લેવામાં ન આવે અને આના વિરુદ્ધ સારી દાખલા રૂપ અને એનાથી વિશેષ કે કોઈ પણ ઘરના સારા સજ્જન વ્યક્તિઓને પોલીસ હેરાન ન કરે એ માટેની અમે રજૂઆત કરી છે ગુરુ રાજ્ય મંત્રીએ પણ આ બાબતે પાકો વિશ્વાસ આપ્યો છે એણે અમારી રૂબરૂમાં આઈજી શ્રી અને બીજા ઉચ્ચ અધિકારીઓને ફોન દ્વારા ભલામણ કરી છે કે આ બાબતમાં જે પણ હોય તત્કાલીન કાર્યવાહી કરો આ જાણ એમના ને પણ થાય એ માટે પ્રયાસ કરીએ છીએ અને આવનારા દિવસોમાં કોઈ આવી રીતે પોલીસ ખોટી રીતે યુવાનોને કે કોઈ પણ વ્યક્તિને હેરાન ન કરે એ માટે અમે સતત જાગ્રત રહીશું પણ સવાલ અહીંયા એ છે ને અલ્પેશભાઈ કે જે રીતે ગૃહમંત્રીએ કીધું કે અમે કાર્યવાહી કરીશું ગોંડલ કોઈ આજનો મામલો તો છે ને ગોંડલમાં તો આ ઘટના છેલ્લા ઘણા વખત થી થતી આવી રહી છે તો ગોંડલ મામલે આટલું નિરસ્તા કેમ પોલીસ દાખવી રહી છે મને એ જ સવાલ થાય છે કે સમજો પ્રથમ બનાવ જાટ યુવાનનો તો આજે પણ એના હત્યારા નથી પકડાયા બીજો યુવાન અમિતભાઈ ફૂંટ વાળો એના પણ હત્યારા આજે નથી પકડાયા ત્રીજો બનાવ ત્યાં બીજો મારામારીનો બન્યો હતો એક સરપંચ વાળો એમાં પણ દાખલારૂપ કાર્યવાહી નથી થઈ આજનો જે અમારો બનાવ જે બની રહ્યો છે એમાં પણ અમે વિનંતી કરી રહ્યા છીએ શા માટે ઇન્વોલ્વ કરે છે આ રીતે ખોટી વ્યક્તિઓની ધરપકડો થાય છે સાચી વ્યક્તિઓ ભાગતી ફરે છે અને આ રીતે પોલીસ દરેક દાખલામાં કહી શકાય કે પોલીસની કંઈક ને કંઈક બેદરકારી છતી થઈ છે કે જે દેખીતી રીતે સ્પષ્ટ રીતે એનું કહી શકાય કાયદાની ભાષામાં કે પ્રથમ દર્શનીય રીતે દેખાય આવે છે કે આ કેસોની અંદર પોલીસે બેદરકારી દાખવી છે જે કેસો વ્યક્તિઓના મૃત્યુ થયા છે એ વ્યક્તિમાં એને પકડવા માટે એ પકડવા માટે પોલીસ કામ નથી કરતી બીજા કેસો જે છે એમાં પોલીસ દસ રાજ્યોમાં પકડવા જાય છે તો તમે અમિત ખૂંટ વાળું પ્રકરણ છે ગણેશ જે જાટ વાળું જે આખું પ્રકરણ બન્યું છે યુવાનનું જેનું મૃત્યુ થયું છે એ પ્રકરણોમાં ધ્યાન નથી અપાતું પોલીસ બીજા બધા પ્રકરણોમાં ફૂલ રસ લે છે કેમ તો કે આમાં જયરાજભાઈ ની સૂચના છે એમને office થી કેવડાવ્યું છે એમને બંગલે થી કેવડાવ્યું છે કે આ વ્યક્તિના નામ કોલો આ વ્યક્તિને આમાં આરોપી બનાવો એમ વ્યક્તિ આરોપી બની જાય આવી રીતે કોઈ ઉપર ગુના દાખલ થશે લોકશાહી જેવું તો રાખવું પડશે ને દરેક વ્યક્તિને પોતાના બંધારણીય અધિકાર છે કાયદાકીય અધિકાર છે તમે એ રીતે કોઈ પણ વ્યક્તિને લઈને ઉચકીને મૂકી દો પછી મારો કોઈને મળવા નહીં દેવાનો એના ઉપર assault કરવાના તો કઈ રીતે ચાલશે પણ સવાલ કારણ કે પોલીસ ની બેદરકારી તમે કહી રહ્યા છો એ બેદરકારી છે કે કોઈના કહેવાથી કોઈના દોરી સંચારથી પોલીસ કામ કરતી રહી હોય એવું તમને લાગી રહ્યું છે જયરાજભાઈના કહેવાથી એના દોરી સંચાર થી એના મળતિયાઓના કહેવાથી પોલીસ પોતાના કામગીરી પ્રત્યે બેદરકારી દાખવે છે અને સાથો સાથ ન કરવાની ખોટી કામગીરી ઉભી કરી અને ખોટા વ્યક્તિઓ ઉપર ખોટા ગુના દાખલ કરી એની સાથે એના પરિવારને

ચોક્કસ આ ઘણા સમયથી પ્રક્રિયા થતી આવે છે તમે એક વસ્તુ જોવો કે ઘણા સમયથી જે આખું એક પ્રકરણ ઉભું થયું નિખિલભાઈ ડુંગાવાળું એમને એન કેન પ્રકારે ફસાવી ગુત્સીટોકમાં ફસાવ્યા બીજું જે વસ્તુ ઊભી થઈ રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે છે એને માર મારે છે આખી ટોળકી સીસીટીવી આવે છે તો અહીંયા આરોપીને જામીન થઈ જાય છે રાજુ સોલંકી ગુત્સીટોકમાં જેલમાં જાય છે તો કઈ રીતે ચાલશે તમે જે સામે પડે એની વિરુદ્ધ અગણિત ગુના દાખલ કરો એન કેન પ્રકારે તંત્રનો દુરુપયોગ કરો એના વિરુદ્ધ ગુજસિટોક દાખલ કરો અને કોઈની કારકિર્દી પૂર્ણ કરો તો એ શાસન ચાલ્યું નહીં ચાલ્યું એમાં નથી અને ખૂબ શાસન ચલાવ્યું પણ હવે લોકો જાગી ગયા છે બધું જ જાણે છે કે કોની સૂચનાથી કોણ વ્યક્તિ ક્યાં મળવા જાય છે કયા પીઆઈ નો શું રોલ છે કયા પીએસઆઈ નો શું રોલ છે એસપી પણ રજા પર છે ત્યારે ઇન્ચાર્જ એસપી શું ભૂમિકા ભજવે છે આખી વિગતોવાર માહિતી અમે ગૃહ મંત્રાલય સમક્ષ મૂકી છે હર્ષભાઈ પણ આની વિગતવાર રજૂઆત કરી છે અને આવનારા દિવસોના આના ચોક્કસ ગોંડલની અંદર પડકા પણ પડશે સાથે એક સવાલ આપ પોતે વકીલ છો દિનેશ પાતર જે પોતે વકીલ છે એમને પણ માર મારવામાં આવ્યો એમને પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે અત્યારે પિયુષ રાદળિયા જે તમારા તમે કહી રહ્યા છો કે જે ત્યાં આગળ પાટીદાર આગેવાન છે એમને પણ માર મારવામાં આવ્યો એટલે પોલીસ ખરેખર મતલબ આઉટ ઓફ વે થઈને જઈને ટોર્ચર કરી રહી છે તોસ આઉટ ઓફ વે છે સિસ્ટમ થી આઉટ ઓફ કંટ્રોલ છે અને કોઈ પણ ઉચ્ચ અધિકારીઓની સંડોવણી પણ આમાં હોઈ શકે છે કેમ કે એક એડવોકેટ દરજ્જાની વ્યક્તિ છે બીજા VHP ના અધ્યક્ષ છે ગોંડલ આવા વ્યક્તિઓને જો ખોટી રીતે ગુનામાં નાખે ગુનામાં નાખ્યા પછી પણ એની પર એસોલ્ટ થાય એની ઉપર દમન થાય એને જમવાનું ન મળે એને મેડિકલ ટ્રીટમેન્ટ ન મળે જામીન ન લે તો પોલીસ જાતે જ જામીન ભરી દે કઈ રીતે ખૂબ સામે એવું દેખાઈ આવે છે કે પોલીસ એક આમાં આપણે એક પિક્ચર આવે છે કે પોલીસ વાળા ગુંડા તો એ રીતના જાવ સાઉથ સીમ ઉપર આખું પોલીસ તંત્ર ચાલતું હોય એ રીતનો આખો એનો ખોફ ચલાવે છે ગમે ત્યાં ઘુસી જવું ગમે એને મારવું ગમે ત્યાં જવું હજી હમણાં જ પિયુષભાઈ ની જે હોટલ ચાલે છે એના ભાગીદારો ને ત્યાં પોલીસ જાય છે હવે એના બિઝનેસ ને શું લેવા દેવા કનેક્ટિવિટી શું ક્રિમિનલના બિઝનેસ ને કનેક્ટિવિટી શું છે એના ભાગીદારોને શું કનેક્ટિવિટી છે જે વ્યક્તિને જે આરોપમાં કનેક્ટિવિટી નથી એના ભાગીદારોને તમે પ્રેશર કરો એના ધંધાને નુકસાન કરો એના પરિવારને તમે બોલાવો છો એના પપ્પાને હેરાન કરો તો કઈ રીતની આ તમે કામગીરી કરી રહી છે પોલીસે તો વરદી પહેરીને સનિષ્ઠતાથી કામગીરી કરવી જોઈએ અથવા તો વરદી કાઢી અને જયરાજભાઈના બંગલે નોકરીએ લાગી જવું જોઈએ તમે પણ ટ્વીટ કરી હતી કે બંગલેથી કોઈ મેનેજ નહીં કરે તમને કે બંગલેથી કોઈ બચાવવા નહીં આવે જેની જેની એને સૂચના મળી છે અને જે કાર્યવાહી કરી છે કાર્યવાહી એને મુબારક છે પણ આવનારા દિવસોમાં એમના તમામના રેકોર્ડ પર અમે લેવડાવીશું એના વિરુદ્ધના પુરાવા એવિડન્સો આપ્યા છે હજી પણ વિશેષ પુરાવા આપીશું એની સર્વિસ ડાયરીમાં નોંધ થાય એ પ્રકારની કાર્યવાહી કરું છું કે આજીવન એ નોકરી કરશે ત્યાં સુધી યાદ રાખશે કે આવી કોઈની સૂચનાથી પોલીસ દોરવાય અને એના ઉપર કાર્યવાહી થાય તો એને શું શું ફરક પડે છે એનો એને ભાન કરાવીશું કાયદાથી વિશેષ જયારે તમે બનવા જાવ છો કોઈ વ્યક્તિને ખુશ કરવા માટે ત્યારે તમારે તમારી કારકિર્દીનું ધ્યાન રાખવું જોશે નહીં તો કારકિર્દીમાં પણ અસર થશે ત્યારે કોઈ તમને બંગલેથી બચાવવા નહીં આવે કેમ કે રેકર્ડ પર પુરાવા હશે અને જયારે પણ રેકર્ડ પર પુરાવા આવશે ત્યારે પોલીસ નહીં બચી શકે જે પોલીસની આડમાં જે સિમ્બોલિક પોલીસ છે કે જે એની સાથે મળેલી છે એ બીજી પોલીસનું પણ ખોરાક નામ કરે છે તો આવી પોલીસ અને સિસ્ટમમાંથી આ સડાને દૂર પણ કરવો જોઈએ તમે કહી રહ્યા છો કે સિસ્ટમમાંથી આ સડાને દૂર કરવો જોઈએ તમે પોતે આ સડાને દૂર કરવા ગોંડલ હવે ફરીથી જશો કારણ કે પહેલી વખતે ગયા હતા ત્યારે તો બબાલ થઈ ગઈ હતી ના ચોક્કસ જશું આજે જીગીશાબેન પણ ગોંડલમાં જ છે પિયુષભાઈને પણ મળ્યા પોલીસ પણ ગયા ને બધે મળી રહ્યા છે આવનારા દિવસોમાં અમે પણ જશું કેમ કે એની જે મનમાં વેમ હતો કે ગોંડલ એ રેકોર્ડેડ બાઉન્ડ્રી છે અહીંયા લક્ષ્મણ રેખા છે કે આની ફરતે સરહદ છે એ સરહદની વાડ એની લક્ષ્મણ રેખા એને જાતે દોરેલી રેખા જે બધી હતી એને અમે તોડી કાઢી છે એટલે હવે ગમે તે વ્યક્તિ ગમે ત્યારે જઈ શકશે ગમે ત્યારે આવી શકશે તમે કહી રહ્યા છો કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે જઈ શકશે ગમે ત્યારે આવી શકશે પરંતુ ત્યાં આગળ તો સ્થિતિ અત્યારે એવી છે અને લોકોમાં એટલો ખોફ છે કે જયરાસિંહ જાડેજા હોય કે ગણેશ ગોંડલ આ બંનેની સામે કોઈ બોલવા પણ તૈયાર નથી થતો ના ના એવું કઈ નથી કે આ બંનેની સામે નથી બોલવા થતું એના એની વસ્તુ છે કે એને નથી લોકો બોલી શકતા પણ એને અમે જગાડીશું બે વ્યક્તિઓ થી કે એક વ્યક્તિઓ થી કે એના થી કે બીજા કોઈ વ્યક્તિ થી ગોંડલ દબાઈ જાય ગોંડલ ના લોકો ઘરે બહાર ના નીકળે એની સાથે assault થાય એને ધંધા ડર લાગે જે ખોફ બનાવીને બેઠા છે એની સામેની ની જ અમારી લડાઈ છે બાકી એ વર્ષો સુધી જીતે એ વર્ષો સુધી હારે એની સાથે કોઈ પ્રશ્ન જ નથી પણ તમે જે રીતે આખો બનાવ્યું છે જે અમે ગયા અમને ત્યારે જ મેં કીધું કે તમે જોવો છો કે એક વ્યક્તિ ક્યાં જાય છે તો એના પર હુમલો કરો એની ગાડીઓને તોડો એના માણસોને તમે ગાળો આપો અને જે રીતે ગુજરાતે પણ જોયું કે અહીંયા કઈ રીતે આખી હાલ પરિસ્થિતિ છે તો આ પરિસ્થિતિની સામે અમે સંઘર્ષ કરતા રહીશું પહેલેથી જ અમારું કામ સંઘર્ષનું છે આવનારા દિવસોમાં પણ સંઘર્ષ કરતા રહીશું લોકોને જગાડીશું ગામે ગામ તાલુકે જિલ્લે જ્યાં પણ ફરવું પડે ને ફરી અને આવા તત્વોથી કોઈએ ડરવું નહીં આવા તત્વોથી કોઈએ દબાવવું નહીં એ માટેનો પ્રચંડ જનવાજ અમે બુલંદ કરીશું કારણ કે ગઈકાલે અમિત ખૂટના મામલામાં પચાસ ગામના સરપંચ ભેગા થયા અને ન્યાય માટે માંગ કરી પાટીદાર યુવક કે જેને સુસાઇડ કરવું પડ્યું હતું હવે એના માટે ન્યાયનું એક મહાસંમેલન થઈ રહ્યું છે હું એ જ કહો છું અમિતભાઈ ખૂટ માટેનું ન્યાય માટેનું મહાસંમેલન થવું જોઈએ જાટ યુવાન આશસ્પત વિદ્યાર્થીનું મૃત્યુ થયું એના આરોપીઓ નથી મળતા એના માટે પણ ન્યાય સંમેલન થવું જોઈએ જે જે ઘટનામાં જ્યાં જ્યાં અન્યાય થાય છે ત્યાં દરેક લોકો એ ન્યાય માટે આગળ આવવું જોઈએ અને જે સિસ્ટમ જે હળી મળીને આખી એક સિન્ડિકેટ ચલાવે છે આખી સિન્ડિકેટનો પર્દાફાશ થવો જોઈએ કે આવા આવા વ્યક્તિઓના કારણે આજે નાનો અને મધ્ય વર્ગનો માણસ દુખાય છે પીડાય છે શોષાય છે આવા વંચિત લોકોને સામે આવવું પડશે ત્યારે જ આનો પર્દાફાશ થશે આજે એક વ્યક્તિનું મૃત્યુ થાય છે હજી એનું કોઈ નિરાકરણ નથી આવતું એના હત્યારા નથી મળતા તો અમિત ભાઈ બનાવ બને છે હજી એના ધરપકડ નથી થતી એ ભાગતા ફરે છે તો આ બીજા બનાવો બને છે જે વ્યક્તિ અવાજ ઉઠાવે છે અમારી સાથે જોડાય છે એને તમે ગુનામાં સંડોવી દો છો કઈ રીતે આ તંત્ર ચાલશે લોકોને સિસ્ટમ ઉપર ભરોસો બેસવો જોઈએ નહીં કે કોઈ એક વ્યક્તિના કહેવાથી તમે ગમે એને પૂરી દો ગમે એને છોડી દો લાગે છે હર્ષભાઈ આમાં કઈ પોઝિટિવ કરશે હર્ષભાઈ સંપૂર્ણપણે પોઝિટિવિટી કરશે

તો આપ શું માનો છો આપને લાગે છે કે ગોંડલમાં કોઈ પરિવર્તન આવશે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભી ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં આભાર